હા બોલ જાનુ. હેલો.
હેલો.
હા બોલ.
દીકો, ક્યારે મળવા આવશો?
બસ તું કે ત્યારે આવી જાઉં.
તો સારું, આપણે જ્યાં મળવા જઈએ ત્યાં આવી જાઓ.
હા તો વાંધો નહીં, હું ત્યાં આવું, તું ત્યાં પહોંચ, 2 મિનિટમાં હું પહોંચ્યો ત્યાં.
સારું, આવો.
એ હાલે. પૈસા નથી ને કોકનો ગાળિયો કરવો છે હવે. એને મંચુરિયન ખાવાનું છે ને હાલે કોકનો ગાળિયો કર્યું. કે હરિયા મારા ભાઈ, સારું ને?
શું કે મારા ભાઈ, સારું ને?
કેમ છે?
બોલ બોલ, સારું હો.
એટલે તારી ગાડી જોતી હતી, મને ગાડી દે ને થોડીક વાર, મારે જાવું કામ છે, મારે જાવું એલા સ્ટેશન ઉપર મારે.
કેમ કેમ તારે શું કામ પડ્યું? એવું છે? મારે એલા કામ છે ભાઈ. એલા
એટલે મારા બાપાએ ઓલો મેકલો ઓલું લેવા, મારે જાવું ત્યાં.
એલા પણ ગાડીનું તો મારે કામ છે
તો આ 5 જ મિનિટમાં આવ્યો, દે ને, મારો પગ દુખતો છે, જલ્દી ફટા 5 જ મિનિટમાં.
ભાઈ. જલ્દી હો, જલ્દી ને. પાકો પાકો, હારું હાલ, વાંધો નહીં.
હા હું કે માધવભાઈ,
હા, આવ લોખેશ આવ.
લે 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 લે, માવો ગણતા લાગે,
હા, માવો કહો.
લાવો તો એક હાથ માર દઉં.
કાંઈ માવો ના, ગાડી માંગી, માવો માંગો ખાવો. આવ લુખેશ છે.
પછી એક હાથ માર દઉં, લાવો ખાય ખાય ભાઈ, મારે મોડું થાય છે.
હરખો સોળીને ખાઈ ખાઈ લાલ.
હાલે ઉભા રહ્યો, 2 મિનિટમાં ગઈ નાખું, 2 મિનિટમાં ગઈ નાખું.
લોખેશ ચાથી ચાથી હાલા આવે.
બોલા ભાઈ અહીંયા શું કરે?
ઓય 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 ઓય.
શું કે સાગરભાઈ, સારું છે ને?
હા દિવ્યેશ, કેમ છે? સારું છે ને?
કેમ છે? એટલે થોડાક પૈસા હોય તો આપો ને.
સારું હો ભાઈ.
તું
ઓલા દોસ્તારનું એક્સિડન્ટ છે ને, એને દવાખાને લઈ જાવ.
અગાઉ મારી પાસેથી પૈસા લઈ ગયો તો હજી તું દેવા નથી આવ્યો ને પાછા પૈસા માંગવા આવે.
એ તો હું તમને હમણાં બે દી પછી ઉપાડ થાય ને હું તમને આપી દે. તમે અત્યારે મને પૈસા આપો, મારે ઓલા દવાખાને લઈ જાઓ.
નહીં, આ વખતે નહીં મળે. એ તો તારા બાના ઘણા હોય, આ આને આમ થયું ને આને એમ થયું ને.
એટલે ભાઈ આપો ને યાર. એટલે હવે બહારના નથી, હાસીને ઓલો હોય જ ગયો, એટલે પગ ભાંગી ગયો એક્સિડન્ટ થતી. ખોટું બોલવું કઈ?
વાત કર હવે,
ભાઈ મારી પાસે ફોન નથી, ઓલા ફોન લઈ ગયો.
કોણ લઈ ગયું ફોન?
એ એની પાસે છે ફોન, એની લઈ ગયો હતો ને એની પાસે.
જો આ વખતે છેલ્લી વખત આપું છું, હવે નહીં આપ.
હા હા
મારે જોવા પડશે મારા પાસે કેટલા છે.
હા,
ઓરે
હું ગણી નાખું,
એટલે હું આપું એલા ભાઈ, તારે એવું
ગણી નાખું. આ 220 રૂપિયા છે બરાબર. આ એટલા રાખું હું તમને, પછી આપણે સમજી લેવું.
કાલ તું આપી જાજે.
પાકું ચાલો આપી
હા જાઓ.
એટલે એ ભાઈ, ઓલા દીવલાને જોયો છે કે નહીં?
એલો આગળ માં હું કેમ ઉઠ્યો?
અરે મારી 5 મિનિટ નું કહીને મારી ગાડી લઈ ગયો છે લુખેશ.
હાલા તારી ગાડી હતી હોય ને પણ.
હતી આથી 5 મિનિટ નું કહીને ગયો, કેટલો ટાઈમ થયો છે?
હા, આ લોખો મારો માખો માવો લઈને વયો ગયો.
એટલે હાવ લુખેશ, હાવ બેકાર માણસ છે. અરે અરે મારાથી ક્યાં ગાડી અપાઈ ગઈ?
ગામના જ ગાળિયા કરે આખા.
ને ગાડી ભૂલમાં અપાઈ ગઈ મારાથી.
હા હરેશભાઈ, આ લાકડી લઈને કેમ ઉભા છો અને આ ને માથાકૂટ કરો માધુભાઈ?
આ ઓલો દીવલો નથી, આની પાસે 5 મિનિટ નો કઈને ગાડી લઈને વયો ગયો, હજી આવ્યો નથી.
હા,
મારો આખો માવો લઈને વયો ગયો.
ગામના ગાડિયા જ કરે છે નીકળ્યા.
એ આગળ મારી પાસે પૈસા લઈને વયો ગયો કે ભાઈ મારું દોસ્તાર નું એક્સિડન્ટ થયું છે.
લે
તો તમારે ના નો પાડી દેવાય.
મેં તો ના પાડી, મેં કીધું છેલ્લી વાર આપું હવે પૈસા.
ગામના ગાળિયા જ કેરા છે એવું જ લાગે છે.
હા એ વાત સાચી છે. તમારી પાસે ગાડી લઈ ગયો, તમારી પાસે માવો લઈ ગયો, મારી પાસે પૈસા લઈ ગયો.
હા, મારવો જ હોય એવું લાગે. હવે
હા તો ધોલાઈ કરવી પડશે બરાબર, લાકડી લીધી.
હવે તો ધોકાવી જ નાખવાનો છે.
હાલો,
આવી ગઈ.
હા
હાલ હાલ ફટાફટ ગાડી બે હાલ.
હવે એને એલા ગોતશું ક્યાં આપણે?
એ વાત સાચી.
એ જ કઉ છું, ક્યાં હે હાથ વગર તરો રે, ક્યાં ગયો હોય?
હવે
એટલે હું માથાકૂટ કરો છો?
એલા ઓલો દીવલો જોયો છે એને તમે?
આગળ ગાડી લઈને જાવ કોક છોકરીને બેહાડીને.
હું વાત કરો, કઈ બાજુ જતો હતો?
હા હા, મેદાન બાજુ જો લગભગ.
એના દોસ્તારનું એક્સિડન્ટ થયું હતું ને છોકરી લઈને ક્યાંથી ગયો? હાલો જાવું જોઈએ.
હાલો હાલો.
હા હાલો તો ભેગા. હાલો હાલો.
એ જાનુ, પિઝા ખાવા તો લઈ જા.
પીઝા આપણે પછી જવું ને 5 વાગે પીઝા ખાવા. અત્યારે તો બે અહીંયા ઘડી.
ભૂખ લાગી છે બહુ યાર.
તને બહુ ભૂખ લાગે, ઘડી ખમ જાય પછી આપણે ખમ નહીં, આપણે 5 વાગે તો જાય આપણે.
હા તો લઈ જાજે, ખોટું ના બોલતો.
હા,
હા, ચોકલેટ બી ખવડાવજે.
ચોકલેટ બી ખવડાવું તને.
હા,
આજે તો એવું છે ને બસ ખમ તો ખરી, પેલું કચરું છોટ્યું એ લઈ લો.
રેવા દઈ, મને ખબર નહીં, રેવા દે. નહીં નહીં, ભલે ચોયડું, રેવા દે તું.
હાચી
નહીં, રેવા દે, હું નકર જતી રહીશ.
નહીં નહીં, આવ્યો મારો દીકરો.
આ બધું અંદર ગયો હોય એવું લાગે.
મને એવું જ લાગે છે, કેમ કે આ જગ્યા એવી છે, અહીંયા જ આવવા જોઈએ, બીજે ક્યાં જાય?
હાલો હાલો જાય. ગાડી આ મૂકે, ચાલ જો.
ચાલ ચાલ,
હલતો નહીં, નકર વીંધી નાખે.
પાડી દો વાત તો મૂકો નહીં. મેલો છે એટલે અહીંયા મેલો મળતો નતો.
આજે તારો દોસ્તાર ભાઈ,
કે માધવભાઈ
માધવભાઈ ને આયા જો, આયા જો, મારો માવો કેમ લઈને વયો ગયો તો?
હાલે તાર માવો,
માવો તો ઠીક છે, માવો ગયો તેલ લેવા. ગાડી નું શું કરવું?
હાલે તારી ગાડી.
ગાડી કેટલા ટાઈમ ની કીધી લઈ જવાની? કેટલો ટાઈમ કીધો તો?
અડધો કલાક
મેં તારા ઉપર દયા ખાધી હતી, છેલ્લી વાર પૈસા આપું છું. તારા દોસ્તારનું એક્સિડન્ટ થયું હતું. આ છે તારો દોસ્તાર?
તો આને પગ દુખતો હતો.
નહીં, આજે તો પાડી જ દેવાનો છે.
તું ક્યાં રહેશો?
કોણ છે? પકડો ને પકડો, ફોન કરો.
અહીંયા બેઠા બેઠા રામલીલા રમાવતો રમાવતો.
આ લુખ્ખા ભેગે શું કરે તું?
આ લુખ્ખો છે હાવ. ગાડી લઈ ગયો મારી પાસે, પૈસા લીધા ભાઈ પાસે, માવો લઈ ગયો.
ફોન કર એના પપ્પાને.
ફોન
આ તો લુખ્ખો, મેં તો ચાલી.
ચાલ તો તારે શું કરવાનું છે?
પાડી દેવાનો છે ને.
મેં તો ચાલ્યો હવે, મેં તો ચાલ્યો.
કા ચાલ્યો? પકડ એને હરિયા.
ગાળિયા.